ની અંદર બે હજાર બાવીસમાં આમ આદમી પાર્ટીમાં લડ્યા એવા બીટી મહેશ્વરી કચ્છ ગાંધીધામ વિધાનસભામાંથી તે લડી ચૂક્યા છે. એના પ્રદેશના મહામંત્રી હતા. તેઓ વિધિવત રીતે આજે માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી અમિતભાઈ ચાવડાના હસ્તે કોંગ્રેસ પક્ષનો ખેસ પહેરીને પાર્ટીમાં જોડાઈ રહ્યા છે.
ઉપર આવી જાય
માનનીય અમિતભાઈ ચાવડા, વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા સન્માનીય તુષારભાઈ ચૌધરી સહિતના મહાનુભાવો એમને ખેસ પહેરાવી રહ્યા છે. સાથે ભરતભાઈ ભરતભાઈ છે, એ પણ અહીંયાના પ્રદેશના મહામંત્રી હતા આપમાંથી, મયાત્રા, ભરતભાઈ મયાત્રા. પછી નિદાનભાઈ રાઠોડ અને અમરસિંહભાઈ અખમસિંહભાઈ ચૌહાણને વિનંતી કરું છું તેઓ લાઈન આવી જાય.
જોડે ઉભા રહો લાઈનમાં.
એક ખિસ્સા. બીટી મહેશ્વરીજી બે હજાર બાવીસમાં જ્યારે આમ આદમી પાર્ટીમાંથી લડ્યા હતા એમને અઢાર હજાર પાંચસો મત મળ્યા હતા. અર્જનભાઈ ચનાભાઈ અંજારમાંથી લડ્યા, તેમને સાડા આઠ હજાર મત જેટલા મત મળ્યા હતા. તેઓ વિધિવત રીતે કોંગ્રેસ પક્ષમાં જોડાઈ રહ્યા છે. એમનું સૌનું રાજીવ ગાંધી ભવન ખાતે સ્વાગત છે.
એવું એટલે આવકાર.
એ સાહેબ.
જે રીતે મતોને વિભાજિત કરી તે સત્તામાં બરકરાર રહેવાની ભારતીય જનતા પાર્ટીની નીતિ છે અને આમ આદમી પાર્ટી દ્વારા એ જ નીતિ મુજબ કામગીરી કરવામાં આવે છે, કાર્યક્રમો કરવામાં આવે છે. તો ઘણા બધા એવા મિત્રો છે કે જે એક નવા વિચાર સાથે, નવા ધ્યેય સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. ધીમે ધીમે એમને પણ ખ્યાલ આવે છે, લોકોને પણ ખ્યાલ આવે છે કે ગુજરાતમાં જે નારાજગીના, સરકારના વિરોધના મત છે એને વિભાજિત કરવા માટેની આરએસએસની, ભાજપની જે રણનીતિ, જે ચાલ છે, એના ભાગ સ્વરૂપ આમ આદમી પાર્ટી ચાલી રહી છે. અને એટલા જ માટે આજે અમારી વચ્ચે બીટી મહેશ્વરીજી જે કચ્છથી છે, જે ગાંધીધામ વિધાનસભા લડ્યા હતા અને ખૂબ સારા મતો મેળવ્યા હતા અને હાલમાં આમ આદમી પાર્ટીમાં પ્રદેશ કક્ષાએ જોઈન્ટ સેક્રેટરી છે, એ જોડાઈ રહ્યા છે, ત્યારે અમારા પરિવારમાં એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. એ જ રીતે અરજણભાઈ રબારી એ પણ અંજાર વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા અને આજે માલધારી મોરચાના પ્રદેશના આમ આદમી પાર્ટીમાં ઉપપ્રમુખ છે, એમનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ. એ જ રીતે બક્ષીપંચ મોરચાના પ્રદેશના મહામંત્રીભાઈ ભરતભાઈ મયાત્રા, જોઈન્ટ સેક્રેટરી ઓબીસી મોરચાના ભાઈ નિદાત રાઠોડ, અખમસિંહભાઈ ચૌહાણ, આ બધા જ મિત્રો આજે કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા છે ત્યારે એમનું હૃદયથી સ્વાગત કરું છું. અને આવનારા સમયમાં ગુજરાતના લોકોની જે આશા અપેક્ષા છે કે આ ભ્રષ્ટાચારી રાજ ખતમ કરવું છે, આ અધિકારી રાજ ખતમ કરવું છે અને એના માટે બધા જ લોકો સાથે મળીને લડીએ એ વિચાર સાથે જોડાયા છે ત્યારે ફરીથી એમનું હાર્દિક સ્વાગત કરું છું.
અમે એવી આશા રાખીએ છીએ કે બાબા સાહેબ આંબેડકર નિર્મિત જે આપણું સંવિધાન છે એ માટે કોંગ્રેસ પોતાના દરેક કાર્યકરને સાથે રાખી, હોદ્દેદારોને સાથે રાખી અને બહુ સારી રીતે પ્રસારિત થશે એવી આશા રાખીએ છીએ.
Thank you, thank you. માંથી જેઓ આમ આદમી પાર્ટીમાંથી લડીને અત્યારે વિધિવત રીતે આપની સમક્ષ જે કોંગ્રેસ પક્ષમાં જોડાયા છે, માનનીય અમિતભાઈ ચાવડા, તુષારભાઈ ચૌધરીની ઉપસ્થિત. અર્જુનભાઈ આપની સાથે વાત કરે. અર્જુનભાઈ.
માનનીય અમિતભાઈ સરના આગમનથી અમે કોંગ્રેસમાં જોડાયા છીએ. હું વિઠીભાઈ ગાંધીધામ વિધાનસભામાંથી લડેલા છે, હું અંજાર વિધાનસભા ચારમાંથી લડેલો છું. અમે આમ આદમી પાર્ટીમાં કામ કરવા, ભાજપના વિરોધમાં કામ કરવા માટે સંકળાયેલા હતા. પણ પછી ખબર પડી કે ભાજપ અને આમ આદમી પાર્ટી એ બે સંગઠન એક જ છે. કેમ? બિલકુલ કોંગ્રેસને હરાવવા માટે. અમારી પહેલેથી, હું માલધારી સમાજમાંથી આવું છું, એટલે અમારું પહેલેથી કોંગ્રેસનું જીવન નીકળેલું છે આખી લાઈફમાં, અમારા ફાધરની પણ મારી પણ. એટલે અમે એમ જોયું હતું કે કાંઈક નવું પ્રગતિ રૂપે કાંઈક આવે તો પક્ષમાં જોડાયા હતા. પણ પછી ખબર પડી કે આ તો કોંગ્રેસને જ કાપવા માટે ભાજપની બી ટીમ એના માટે જોડાઈ અને કેમ કોંગ્રેસના મત તોડવા, તાલુકા, ગામ, જિલ્લા બધી જગ્યાએ જ્યાં જ્યાં ગામડે જગ્યાએ જઈએ આપણે, એટલે અમે કામ કરેલું છે તો મને એ વસ્તુની ખબર પડી. પણ પછી વિધાનસભાની ચૂંટણીના ટાઈમસર તમને બધાને ખબર છે કે અમને કોઈ દસ દિવસ પંદર દિવસમાં નક્કી કરવામાં આવ્યા હતા, એટલે એ કરીને વિધાનસભાની ચૂંટણી અમે લડી ચૂક્યા. પછી અમને ધીરે ધીરે ખબર પડી કે આ તો બી ટીમ જ ભાજપની છે. તમે જોઈ લેજો બધી જગ્યાએ દિલ્હીમાં સરકાર કેજરીવાલ સાહેબની હતી અને ભાજપે અત્યારે હરાવી. હવે અત્યારે ક્યાંય હું એનો એકબીજાનો સંવાદ નથી થતો. એના માટે અમે કોંગ્રેસમાં જોડાયા છીએ, તન મન ધનથી કામ કરશું અને કચ્છને પ્રગતિશીલ લઈ આવશું. અને તમે કચ્છમાં આવજો, અમે એક તમને પ્રેસ મિટિંગ પણ રાખશું.
ધન્યવાદ.